તબિયત લથડી છે. બે વ્યક્તિના મોત, એકની હાલત નાજુક, આઈસીયુમાં દાખલ. છ વ્યક્તિઓને જનરલ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. રેન્જ IG અને જિલ્લા પોલીસ વડાએ પણ તપાસ હાથ ધરી. લિહોડા ગામે એકસો આઠની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો ગાંધીનગર પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. તેમનું કહેવું છે કે આ ગઈકાલની ઘટના છે.
હા હા હા.
તો ગઈકાલની આ ઘટના છે જેમાં બે લોકોના મૃત્યુ તો થઈ ચૂક્યા છે. ગામમાં શોકની લાગણી અત્યારે ક્યાંક ફરી વળી જોવા મળી રહી છે. ગામના બે યુવાનોના મોત થઈ ચૂક્યા છે અને લઠ્ઠાકાંડની આશંકા સેવવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી પોલીસ આ વાતની પુષ્ટિ નથી કરી. પોલીસનું તો એવું જ કહેવું છે કે મિથેનોલનું કોઈ જ પ્રમાણ નથી મળ્યું. ગ્રામ્યમાં આક્રંદ જોવા મળી રહ્યો છે, ગામના લોકોમાં આક્રંદ, કારણ કે બે લોકોના મોત થઈ ચૂક્યા છે. એસપીનું એવું કહેવું છે કે વધુ દારૂ પીવાના કારણે આ મોત થયા છે, પણ ગામના લોકો આક્ષેપ કરી રહ્યા છે, તેના સરપંચ આક્ષેપ કરી રહ્યા છે કે આ વ્યક્તિ તો દરરોજ દારૂ પીતા હતા, પરંતુ એક સાથે આટલા લોકોની તબિયત લથડવી, એક સાથે બે વ્યક્તિના મોત થવા એ સંકેત આપી રહ્યું છે કે આ લઠ્ઠાકાંડ છે. દારૂમાં કોઈ મિલાવટ કરવામાં આવી હતી, કોઈ કેમિકલના કારણે તેમના મોત થયાની આશંકા. પોલીસ આ વાતને નકારી રહી છે. પણ સૌથી મહત્વનો સવાલ એ છે કે ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં વારંવાર વિદેશી દારૂ પકડાવાની ઘટના હોય કે આ રીતે લઠ્ઠાકાંડની ઘટના હોય, દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, યુવાનો દારૂના રવાડે ચડી રહ્યા છે અને પોતાની જિંદગી ગુમાવી રહ્યા છે. સરપંચ હોય, પરિવારજનો હોય, તેમનું કહેવું છે કે વારંવાર પોલીસમાં ફરિયાદ કરવામાં આવી કે અહીંયા અડ્ડાઓ બંધ કરાવવામાં આવે, તેમ છતાં પોલીસને જાણે પોતાના હપ્તામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ અમે આપને નામ અને ફોટા સાથે બતાવી રહ્યા છીએ કે જે બે વ્યક્તિઓના મોત થયા છે તેઓ પોતાના પરિવારનું એકમાત્ર એવા મોભી હતા કે જે પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમના બાળકો નિરાધાર થઈ ગયા છે, તેમનું ઘર આખું જે છે ઘર આખું બરબાદ થઈ ગયું છે. એનું કારણ છે આ દેશી દારૂ અને દેશી દારૂમાં મિલાવટ મિલાવવામાં આવતા આવા ઝેરી કેમિકલ કે જેના સેવનથી તે લોકોના મોત થઈ રહ્યા છે. બે લોકોના મોત થયા છે. પોલીસે તો માત્ર અન્ય ત્રણ લોકોની હાલત ગંભીર અને સારવાર હેઠળ જણાવવામાં આવ્યું છે, પરંતુ ગાંધીનગર સિવિલમાં અત્યારે દસ લોકો સારવાર હેઠળ છે. એકની હાલત ગંભીર, તે આઈસીયુમાં દાખલ.
દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. ઘણી વખત મેં બીટ જમાદાર રજૂઆત કરેલી, ફોનથી પણ વાત કરેલી, પણ ધોન કોઈ દોરતા નહોતા. સરગુડી, કડજીના મોડા, પનાના મોડા, નાગજીના મોડા, મોટા મોડા, પારિયા બે, જૂના પારિયા, નવા પારિયા, તમામ જગ્યાએ અડ્ડા ચાલી રહ્યા છે અને તમામ જગ્યાએ આ મોટું કૌભાંડ ચાલી રહ્યું, પણ કોઈ તપાસ કરતું નહીં. હવે એસપી સાહેબને જો હાથમાં કેસ હોય તો મારી વિનંતી છે કે સાહેબ, પૂરેપૂરી તપાસ કરો.
તો ખાસ તપાસ કરવાની વાત કરવામાં આવી, જમાદારને ફરિયાદ કરવામાં આવી, તેમ છતાં આખરે કોઈ જ પગલાં ન લેવાતા આજે આ ગામ લોકોને, આ પરિવારને આજનો દિવસ જોવાનો વારો આવ્યો છે. ખાસ તમામ લોકોનું કહેવું છે કે આ લોકો દરરોજ દારૂ પીતા હતા. તેમના પરિવારજન, તેમના જે મિત્ર છે તેમનું કહેવું છે કે જે વ્યક્તિના મોત થયા છે એમાંથી જે વિક્રમસિંહ છે તે છ વાગ્યા સુધી પતંગ ચગાવતા હતા, ત્યારબાદ દારૂ પીવા ગયા અને અચાનક તેમની તબિયત લથડી અને તેમને તેમનું મૃત્યુ થઈ ગયું. જયંતિ અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, આ આ પરિવારજનો જે આક્રંદ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે આખરે પોલીસ હપ્તા લેવાનું બંધ કરે, તેમના લોકોને બચાવે, તેમના પરિવારજનને બચાવે, પરંતુ આખરે પોલીસે આ અડ્ડા બંધ ન કરાવ્યા, કોઈ કાયદેસરની કાર્યવાહી ન કરી અને આજે બે લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો. પરિવારજનનું શું કહેવું છે, ગામ લોકોમાં શું ચર્ચા?
જોતા લાગી રહ્યું છે કે સરપંચે અગાઉ પણ વારંવાર રજૂઆત કરી છે કે આ ગામની અંદર અને ગામની આજુબાજુમાં દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, તમે બંધ કરાવો, અમારું ગામ છે તે બરબાદ થઈ રહ્યું છે. પરંતુ પોલીસ હપ્તા લેતી હોવાથી આ અડ્ડા બંધ ના થવાથી આખરે ગઈકાલે બે લોકોના મોત થયા છે. છ જણ અત્યારે સિવિલ હોસ્પિટલમાં જનરલ વોર્ડમાં એડમિટ છે અને એક જણની હજુ પણ હાલત ક્રિટિકલ છે. હમણાં થોડા સમય પહેલાં પણ એકસો આઠમાં એક વધુ દર્દીને અહીંયાથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. અત્યારે ગામના જે જગ્યાએ જે યુવકનું મોત થયું છે અમે તેમના ઘરે છીએ, તેમના પરિવારજનો સાથે છીએ, તેમના પરિવારજનો સાથે સીધી વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે તે પણ જાણીશું. પરંતુ મહત્વનું છે કે જે રીતે ગુજરાતની અંદર દારૂબંધીની વાતો થાય છે, પરંતુ એક તરફ દારૂને લઈને લોકોના મોત થયા છે. બેન, શું થતા હતા તમને જેમનું મોત થયું છે?
એ મારા ભાઈ હતા.
તમારા ભાઈ હતા?
હા, એ બીમાર હતા એમાં.
શું થયું હતું ગઈકાલે?
હા
દારૂ પીધા પછી બીમાર થયા હતા?
હા.
સાહેબ, બેન તો એના ઘેરથી આવ્યો, બેન ને ખબર નહીં, અત્યારમાં જોણી છે.
દારૂ
બેન, બેન ઘરમાં કોણ કોણ છે કમાવનારું? હવે
કોઈ નહીં, જેન જેનો છોકરો હી અને નેનો બે સોરીઓ ના છોકરો તો આવડે છે.
કોઈ નહીં, બે છોરીઓ કુંવારો, બઈ મજૂરી,
કોણ છે? તમે આ બાજુ. બેન, શું છે ઘરમાં કમાવનારા કોણ છે?
કોઈ નહીં, કોઈ નહીં સાહેબ.
જેમ જેનો સહી નહીં હોતા સાહેબ.
વહુ જેણી છે અને ત્રણ છોકરો છે. આ ભાઈએ દારી મજૂરી કરતો હતો, કર્યા કોમે જાય, ગમે તે ગોડવા જાય પાઇપલાઇન.
કરતો તો દારી મજૂરી.
હા, એવું જ કર્યું છે. અને આ દઈ ચાને અમે તો સાહેબ છે મરાઈએ છીએ.
આ દ્રશ્યો જોઈ શકો છો, કરુણ દ્રશ્યો છે. અત્યારે જે મહિલાઓ છે તેમનું કહેવું છે કે અમારા ઘર પરથી છત અત્યારે ઉડી ગઈ છે, કારણ કે ઘરમાં એકાએક કમાવનાર હતો તેનું અત્યારે મોત નીપજ્યું છે દારૂને લઈને. અત્યારે તેમની એક જ આશા છે કે કડક કાર્યવાહી થવી જોઈએ. જે લોકો દારૂ વેચી રહ્યા છે અને દારૂની અંદર ભેળસેળ હતી એટલે કે લઠ્ઠાકાંડ હતું તેવું પણ ગામના લોકો કહી રહ્યા છે. જોવાનું એ રહ્યું કે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે, કેટલું જાહેર કરે છે અને કેટલું છુપાવવાની કોશિશ કરે છે. જી.
તો SandeshNews અહીંયા સવાલ ઉઠાવી રહ્યું છે, કારણ કે બે લોકોના મોત થયા છે અને એકના એક કમાવનાર હતા. ત્યારે SandeshNews અહીંયા સવાલ ઉઠાવી રહ્યું છે કે રાજ્યમાં વારંવાર કેમ સર્જાઈ રહ્યા છે લઠ્ઠાકાંડ? શા માટે કાયદેસરની કાર્યવાહી કડક નથી કરાતી? શા માટે પોલીસ હપ્તા લઈને ચૂપકીદી સેવે છે અને આ ગામ લોકોની, આ માસૂમોની ફરિયાદ નથી સાંભળતી? શું રાજ્યમાં દારૂબંધીનો જે અમલ છે માત્ર કાગળ પર જ છે? કારણ કે અહીંયા વિદેશી દારૂ બેફામ વેચાઈ રહ્યો છે, દેશી દારૂના અડ્ડા બે રોકટોક ચાલી રહ્યા છે અને પોલીસની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે. આ પ્રકારે લઠ્ઠાકાંડ કોઈ આ પહેલી ઘટના નથી. ગુજરાતમાં અનેકો વખત લઠ્ઠાકાંડની ઘટનાઓ બની ચૂકી છે અને પરિવારો પોતાના દીકરાને, પોતાના પતિને, બાળકો પોતાના પિતાને આ રીતે ગુમાવી ચૂક્યા છે અને એનું કારણ છે માત્ર દેશી દારૂ અને દેશી દારૂમાં મિલાવવામાં આવતા ઝેરી કેમિકલ. અને આ મિથેનોલના કારણે એટલે કે લઠ્ઠાકાંડ થયો હોવાની આશંકા છે જ, કારણ કે બે લોકોના એક સાથે મોત થયા છે. ભલે પોલીસ સ્વીકારતી ન હોય, પરંતુ નવ લોકોની હાલત ગંભીર, બે લોકોના મોત આ વાતની સાબિતી આપે છે કે એક જ જગ્યાએથી તેમણે દારૂ પીધો હતો અને આ લઠ્ઠાકાંડ સર્જાયો છે. હાલ તો આ ગામમાં શોકની લાગણી પ્રવર્તી રહી છે. પિતા ગુમાવ્યો છે, પતિ ગુમાવ્યો છે, કોઈએ પોતાનો દીકરો અને ભાઈ ગુમાવ્યો છે. ત્યારે SandeshNews સવાલ એ જ પૂછી રહ્યું છે કે આખરે આ પ્રકારે લઠ્ઠાકાંડ ક્યારે અટકશે? તો દારૂ પીધા બાદ બે લોકોના મોત થઈ ચૂક્યા છે. ગામ લોકોમાં રોષ છે. ગાલે ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો પણ ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે. સરપંચ ખુદ કહી રહ્યા છે કે તેમણે બીટ જમાદારને ફરિયાદ કરી છે, રજૂઆત કરી છે, તેમ છતાં આ દારૂના અડ્ડા ધમધમતા રહ્યા અને આજે આ પરિણામ એ આવ્યું કે પોલીસ તો હપ્તાખોરી કરે જ છે, પરંતુ કોઈ પરિવારે જે છે પોતાનો દીકરો ગુમાવી દીધો છે અને પોતાનો આધાર આખો ગુમાવી દીધો છે. રજૂઆત બાદ પણ દારૂના અડ્ડા બંધ કરાવવામાં ન આવ્યા. ગુજરાતના કોઈ પણ જિલ્લા એવા નહીં હોય કે જ્યાં દારૂ નહીં મળતો હોય. સરળતાથી દારૂ વેચાય છે, સરળતાથી દારૂ મળી રહ્યો છે. આખરે કોણ કરાવશે દારૂબંધીનો અમલ તે પણ એક સવાલ છે, કારણ કે ગ્રામજનો કઈ કઈને થાક્યા, સરપંચ કઈ કઈને થાક્યા, પરંતુ આખરે કોઈ જ કાર્યવાહી પોલીસે, તંત્રે ન કરી. તો ખાસ હાલમાં ગામમાં મહિલાઓ જોઈ રહ્યા છો કે આપ તેમના પરિવારજનો જ્યારે મૃત્યુ થયું છે ત્યારે મહિલાઓ શોકની લાગણી અનુભવી રહી છે. સમગ્ર ગામમાં અત્યારે આક્રંદ, કારણ કે એક જ ગામના બે લોકોના મોત તો થયા છે, પરંતુ અન્ય નવ થી દસ લોકો એવા છે કે જે હજી પણ સારવાર હેઠળ છે.
અને તેમની હાલત પણ ક્યાંક ગંભીર છે. ત્યારે આ પ્રકારની આખની ઘટના કઈ રીતે બનતી હોય છે? તો જે લઠ્ઠો હોય છે, એટલે કે જે દેશી દારૂ હોય છે, તેમાં મિથેનોલ પ્રકારનું પ્રવાહી ઉમેરવામાં આવતું હોય છે અને તેના જ કારણે આ લોકોના મૃત્યુ થયા હોવાનું સાબિત થઈ રહ્યું છે. પરંતુ એસપી તો આ વાતને નકારી રહ્યા છે.